નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the expert એકેડમીના યુટ્યુબ ચેનલ પર દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આ વિડીયોની અંદર B.Com semester 1ની અંદર રાસના હિસાબોનો એક દાખલો કરવા જઈ રહ્યા છીએ. દાખલો કરીએ એ પહેલા જે પણ વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય the expert academy સાથે, તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી જ છે. હવે આપણે દાખલા તરફ જઈએ તો દાખલાની રકમ તમને હું સ્ક્રીન પર દેખાડું છું. જુઓ શું આપેલું છે. કામચોર અને પ્રમાદીલાલ જમીનના ધંધાના સંયુક્ત સાહસમાં જોડાયા. તેઓ 4:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેવા સંમત થયા. તેઓએ અનુક્રમે 2,50,000 રૂપિયા અને રૂપિયા 3,50,000 સંયુક્ત બેંક ખાતામાં જમા કરાવ્યા. આ દાખલાની અંદર આપણે કયા કયા ખાતા બનાવવાના છે એ પહેલા જોઈ લઈએ. તૈયાર કરો સંયુક્ત સાહસનું ખાતું, સંયુક્ત બેંક ખાતું અને ભાગીદારોના મૂડી ખાતા, ત્રણ ખાતા બનાવવાના છે. તો ત્રણેય ખાતાનું તમને ફોર્મેટ બતાવી દઉં. જો એવી રીતે બનાવવામાં આવશે. સંયુક્ત સાહસનું ખાતું એટલે રાસ ખાતું, ભાગીદારોના મૂડી ખાતા અને સંયુક્ત બેંકનું ખાતું. ભાગીદારોના મૂડી ખાતામાં કામચોર, પ્રમાદીલાલ બંનેનું આવશે. હવે આપણે સૌથી પહેલા જુઓ વ્યવહારમાં શું કહેલું છે કે બંને ભાગીદારો સંયુક્ત સાહસમાં જોડાયા. પહેલા ભાગીદાર એટલે કામચોરે 2.5 લાખ રૂપિયા અને પ્રમાદીલાલે 3.5 લાખ રૂપિયા બેંકમાં ખાતામાં જમા કરાયા. એટલે બેંકમાં પૈસા આવે છે તો બેંક ખાતામાં ઉધાર બાજુ લખીશું. તો બેંક ખાતાની અંદર કઈ બાજુ લખવામાં આવશે? ઉધાર બાજુ. કામચોરે કેટલા રૂપિયા લાયા છે? 2.5 લાખ રૂપિયા. તો કામચોરમાં કેટલા લખીશું? 2,50,000. અને પ્રમાદીલાલે કેટલા લાયા છે? 3,50,000 રૂપિયા. અહીંયા ઉધાર એમના ભાગીદારોના મૂડી ખાતે જમા કરવામાં આવશે. સંયુક્ત બેંક ખાતે કામચોરના કોલમમાં કેટલા લખીશું? 2,50,000 રૂપિયા અને પ્રમાદીલાલના કોલમમાં કેટલા લખીશું? 3,50,000 રૂપિયા. એના પછી આગળ દાખલામાં શું આપેલું છે જોઈ લઈએ આપણે. તેઓએ 5,000 ચોરસ મીટર જમીનનો એક પ્લોટ ચોરસ મીટર 105ના ભાવે ખરીદ્યો. કેટલા ચોરસ મીટર એમણે ખરીદ્યા છે? 5,000. એક ચોરસ મીટરના કેટલા રૂપિયા? 105. એનો મતલબ આ પ્લોટ એમને કુલ રૂપિયા 5,25,000માં ખરીદ્યો. કેટલા રૂપિયામાં? 5,25,000 ખરીદ્યો. એટલે પેમેન્ટ કરવું પડે તો સંયુક્ત બેંક ખાતામાં જમા થશે. સંયુક્ત બેંક ખાતાની અંદરથી આપણે પેમેન્ટ કરીશું જમા. રાસ ખાતે ખરીદી કેટલા રૂપિયાની કરવામાં આવી છે? 5,25,000. અહીંયા જમા રાસ માટે આ ખર્ચ કહેવાય તો રાસ ખાતાની અંદર ઉધાર બાજુ સંયુક્ત બેંક ખાતે ખરીદી કરી કેટલા રૂપિયાની કરેલી છે? 5,25,000 રૂપિયાની. 5,25,000. આગળ આપણે જોઈએ હવે તેઓએ નીચે મુજબના ખર્ચા સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવ્યા. ખર્ચ છે એટલે રાસ ખાતામાં ઉધાર થશે અને ચૂકવ્યા છે એટલે બેંક ખાતામાં જમા થશે. રજિસ્ટ્રેશન ચાર્જ 22,000 રૂપિયા, સ્ટેમ્પ ડ્યુટી 15,000 રૂપિયા, કાનૂની સલાહકારની ફી 2,500 રૂપિયા, પરચુરણ ખર્ચા 4,250 રૂપિયા અને દલાલી કેટલા રૂપિયા પે કરી છે? 12,000. તો દરેકની એન્ટ્રી આપણે રાસ ખાતાની અંદર ઉધાર બાજુ લખવામાં આવશે. ઓકે, સંયુક્ત બેંક ખાતે સામેવાળાનું નામ લખાશે. અહીંયા સૌથી પહેલા રજિસ્ટ્રેશન ચાર્જ કેટલો ચૂકવ્યો છે એમણે? 22,000, 22,000 રૂપીસ. સ્ટેમ્પ ડ્યુટી કેટલી ચૂકવી છે? 15,000 રૂપિયા. પછી કાનૂની સલાહકારની ફી કેટલી ચૂકવી છે? 2,500 રૂપિયા. પરચુરણ ખર્ચા કેટલા ચૂકવ્યા? 4,250 રૂપિયા. દલાલી કેટલી ચૂકવી છે એમણે? 12,000 રૂપિયા. આ બધા અહીંયા શું થાય? ઉધાર પેમેન્ટ કર્યું છે. સંયુક્ત બેંક ખાતામાં શું થશે? જમા. તો સંયુક્ત બેંક ખાતામાં નામ કોનું લખાશે અહીંયા? રાસ ખાતે. તો સૌથી પહેલા રજિસ્ટ્રેશન ચાર્જના 22,000 રૂપિયા, સ્ટેમ્પ ડ્યુટીના 15,000 રૂપિયા, કાનૂની સલાહકારની ફીના 2,500 રૂપિયા, પરચુરણ ખર્ચના 4,250 રૂપિયા અને દલાલીના કેટલા ચૂકવ્યા છે? 12,000 રૂપિયા. ખર્ચા હતા રાસ ખાતાની અંદર ઉધાર બાજુ અને સંયુક્ત બેંકમાં જમા બાજુ. ઓકે, જમીનનો પ્લોટ વેચવા તેઓ એક પ્લાન બનાવ્યો. આ પ્લાન મુજબ કુલ જગ્યાના 20% ભાગ જાહેર રસ્તા માટે. તો અહીંયા જુઓ કેટલા ચોરસ મીટર ટુકડો ખરીદેલો છે જમીનનો? 5,000. 5,000ના 20% કરો એટલે 1,000 તો શું કોના માટે મૂકી દેવાના છે એમને? રસ્તા માટે, જે વેચી શકાશે નહીં. અને 10% ભાગ જાહેર બગીચા માટે ફાજલ રાખવામાં આવ્યો. બગીચામાં 10% એટલે 5,000ના 10% કેટલા થશે? 500 ચોરસ મીટર. કોના માટે? આ બગીચો બનાવવા માટે. તો કુલ હવે એની અંદરથી બાદ કરો એટલે 3500 ચોરસ મીટર વધે. કેટલો? 5000 ચોરસ મીટર હતો, એની અંદર રસ્તા બનાવીશું 1000 ચોરસ મીટરના, 10% એટલે 500 ચોરસ મીટરની અંદર બગીચો બનાવવામાં આવશે. તો હવે પ્લોટ 3500 ચોરસ મીટર વેચી શકે છે. તો હવે આગળ શું કીધું કે બાકીના જમીનનો, બાકીનો એટલે 3500ના જમીનના એક સરખા માપના 25 પ્લોટ પાડવામાં આવ્યા. તો 3500 ચોરસ મીટર ભાગ્યા 25 કરું તો એક પ્લોટ 140 ચોરસ મીટરનો બને. એક પ્લોટ કેટલાનો બને? 140 ચોરસ મીટરનો બને. ઓકે, આગળ કામચોરે ચોરસ મીટરના 300ના ભાવે 15 પ્લોટ વેચી દીધા. ઓકે, હવે પ્લોટ વેચે પૈસા આવે, પૈસા આવે રાસ ખાતા માટે, સંયુક્ત સાહસ માટે આવક કહેવાય. ઓકે, તો હવે આપણે સંયુક્ત સાહસ ખાતામાં જમા બાજુ લખવામાં આવશે. કામચોરે વેચાણ કર્યું. કામચોરે કેટલા પ્લોટ વેચ્યા? 15 પ્લોટ.
કેટલાના ભાવે? 300 ચોરસ મીટરના ભાવે. અને એક પ્લોટ કેટલાનો છે? 140 ચોરસ મીટરનો છે. તો આણે જે વેચાણ કર્યું છે એની રકમ કેટલી થશે? 6,30,000 રૂપિયા, 6,30,000. રાસ ખાતાની અંદર જમા બાજુ સંયુક્ત બેંક ખાતે વેચાણ જે કામચોરે કર્યું છે તે અહીંયા જમા, બેંકમાં પૈસા આવશે તો બેંક ખાતામાં ઉધાર બાજુ રાસ ખાતે વેચાણ કામચોરે જે કરેલું છે અલગથી લખીશું આપણે 6,30,000 રૂપિયા. કેટલા રૂપિયા? 6,30,000. એના પછી આગળ જોઈએ બાકીના પ્લોટ. તો કુલ 25 પ્લોટ હતા, એની અંદરથી 15 પ્લોટ તો કોને વેચી દીધા? કામચોરે. તો બાકીના કેટલા પ્લોટ વધે? 10 પ્લોટ પ્રમાદીલાલે ચોરસ મીટર 325 ના ભાવે વેચી દીધા. કેટલાના ભાવે? 325 ના ભાવે. તો રાસ ખાતાની અંદર જમા બાજુ પ્રમાદીલાલ કેટલા પ્લોટ વેચ્યા? 10. એક ચોરસ મીટરના કેટલા ભાવે? 325. અને એક પ્લોટ કેટલા ચોરસ મીટરનો છે? 140 ચોરસ મીટરનો. આ ત્રણેયનો ગુણાકાર કરો એટલે જવાબ આવશે 4,55,000, 4,55,000. અહીંયા જમા, રાસ ખાતાની અંદર જે બેંક ખાતું બનાવ્યું છે એની અંદર ઉધાર 4,55,000, 4 લાખ ને કેટલા રૂપિયા? 55,000 રૂપિયા. આગળ પછી શું કીધું છે? વેચાણના 5% કમિશન મેળવવા બંને ભાગીદારો હકદાર છે. જે પણ વેચાણ કર્યું છે એમના કેટલા ટકા? 5% કમિશન આપવાનું. તો જુઓ અહીંયા કમિશન એક ધંધા માટે ખર્ચ થઈ જશે, એમને ખાતે ઉધાર, કામચોર ખાતે કમિશન, પ્રમાદીલાલ ખાતે કમિશન. તો કામચોર ખાતે કામચોરે કેટલું વેચાણ કરેલું છે? 6,30,000ના 5% કરો એટલે રકમ કેટલી આવે? 31,500. અને પ્રમાદીલાલે કેટલાનું વેચાણ કરેલું છે? 4,55,000. એના 5% કરો એટલે જવાબ કેટલો આવે? 22,750. અહીંયા ઉધાર, અહીંયા ઉધાર અને એમના મૂડી ખાતે શું થશે? જમા. રાસ ખાતે કમિશન, પહેલાનો કેટલો? 31,500, બીજાનો કેટલો? 22,750 રૂપિયા. હવે દરેક વ્યવહારની નોંધ થઈ ગઈ છે. વન બાય વન આપણે ખાતાનો સરવાળો કરીશું. તો આ ખાતાનો, રાસ ખાતાનો સરવાળો કરો એટલે કેટલો થાય? 10,85,000 રૂપિયા જમા બાજુનો સરવાળો. 10,85,000માંથી આપણે ઉધાર બાજુ બધા બાદ કરો, જે મળે એ નફો કહેવાય. અને નફાની રકમ કેટલી મળે છે? 4,50,000 રૂપિયા. અને દાખલામાં કહેલું હતું આ જે નફો છે બંને ભાગીદારો 4:1ના પ્રમાણમાં વેચે છે. જુઓ શરૂઆતમાં જ કહેલું હતું કયા પ્રમાણમાં વેચે છે? 4 જેમ. તો 4,50,000 જે નફો આવ્યો એને 4:1ના પ્રમાણમાં વેચો તો કામચોરના ખાતે કેટલા રૂપિયા આવે? 3,60,000 રૂપિયા. અને પ્રમાદીલાલના ખાતે કેટલા રૂપિયા આવશે અહીંયા? 90,000 રૂપિયા. અહીંયા ઉધાર છે તો એમના ભાગીદારોના મૂડી ખાતે જમા થશે, રાસ ખાતે નફો. પહેલા ભાગીદારનો કેટલો? 3,60,000 રૂપિયા અને બીજા ભાગીદારના ભાગે કેટલા આવશે? 90,000 રૂપિયા જમા કરવામાં આવશે. હવે ભાગીદારોના મૂડી ખાતાનો સરવાળો કરવામાં આવશે. તો ભાગીદારોના મૂડી ખાતાનો આપણે સરવાળો કરીએ તો સૌથી પહેલા કામચોરનો સરવાળો કેટલો થાય છે? 6,41,500.
6,41,500. તો આ બાજુ બી કેટલા લખાશે? 6,41,500. આ બાકી જે પેમેન્ટ કરવાનું છે તો કોના ખાતે લખાશે? સંયુક્ત બેંક ખાતે 6,41,500. હવે પ્રમાદીલાલનો સરવાળો, તો પ્રમાદીલાલનો સરવાળો કેટલો થાય છે? 4,62,750. આ બાજુ બી કેટલા લખવામાં આવશે? 4,62,750, 4,62,750. અહીંયા ઉધાર છે તો સંયુક્ત બેંક ખાતામાં શું થશે? જમા. ઓકે, કામચોરની બાકી કેટલી આવી? તો કે અહીંયા લખીશું 6,41,500, 6,41,500. અને પ્રમાદીલાલની બાકી કેટલી આવી? તો કે 4,62,750. નાવ બેંક ખાતાનો બંને બાજુનો સરવાળો કરવાનો, બંને બાજુ સરખો થવો જોઈએ. તો આ બાજુ થાય છે 16,85,000 અને આ બાજુ બી કેટલા થશે? 16,85,000. આ રીતે સંયુક્ત બેંક ખાતાનો છેલ્લે સરવાળો મળી જવો જોઈએ. તો આ દાખલો પતી ગયો છે. આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર નેક્સ્ટ દાખલા સાથે મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.